Hello friends, rypy e learning hubમાં આપ સર્વોનું સ્વાગત છે. ધોરણ દસ, વિષય વિજ્ઞાન, આપણે ચેપ્ટર દસ પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન વિશે અભ્યાસ કરી રહ્યા છીએ. તો પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવન આ બંને ઘટનાઓ વિશે આપણે આગળ જોઈ ગયા છે. એમાં ગોલીય લેન્સ વિશેની વાત કરી રહ્યા છીએ અને ગોલીય લેન્સમાં આપણે ત્રીજો ભાગ જોવાનો છે. આપણે પેલા બે ભાગમાં ગોળીય લેન્સની કેટલીક વ્યાખ્યાઓ, નિયમો અને એના દ્વારા રચાતા જે પ્રતિબિંબો છે એનું પ્રકાર, પરિમાણ એના અને સ્થાન વિશે આપણે અભ્યાસ કર્યો છે. આજે આપણે એનાથી આગળ વધીએ તો લેન્સનું સૂત્ર અને મોટવણી, આપણે જેમ અરીસાનું સૂત્ર અને મોટવણી જોઈ હતી એવી જ રીતે અહીંયા લેન્સ અને લેન્સનું સૂત્ર અને મોટવણી વિશે અભ્યાસ કરવાના છીએ. તો લેન્સનું સૂત્ર એટલે શું? પાતળા અને નાના મુખવાળા લેન્સનું સૂત્ર જણાવો, એટલે કે આપણે ખૂબ નાનો લેન્સ દર્શાવવાનો છે. પાતળા અને નાના મુખવાળા લેન્સ માટે વસ્તુ અંતર યુ, તો કે પહેલામાં પણ વસ્તુ અંતર યુ જ હતી અરીસા માટે, અહીંયા લેન્સ માટે પણ વસ્તુ અંતર યુ, પ્રતિબિંબ અંતર વી, જો બંને માટે સંજ્ઞા સેમ જ હોય છે. કેન્દ્ર લંબાઈ સ્મોલ એફ વચ્ચે સંબંધ દર્શાવતા સમીકરણને લેન્સનું સૂત્ર કહે છે. વસ્તુ અંતર યુ, પ્રતિબિંબ અંતર વી અને કેન્દ્ર લંબાઈ એફ વચ્ચેના સંબંધ દર્શાવતા સમીકરણને લેન્સનું સૂત્ર કહે છે. અરીસાના સૂત્ર માટે પણ આ જ વ્યાખ્યા. શું? તો કે વસ્તુ અંતર યુ, પ્રતિબિંબ અંતર વી અને કેન્દ્ર લંબાઈ એફ વચ્ચેના સંબંધ દર્શાવતા સમીકરણને અરીસાનું સૂત્ર કહેવાય અને લેન્સનું સૂત્ર પણ કહેવાય. બંનેની વ્યાખ્યા સેમ, પણ બંનેના સૂત્રમાં થોડોક તફાવત છે. એકમાં પ્લસ છે, એકમાં માઇનસ છે. આપણે જે સૂત્ર જોઈ ગયા એમાં પ્લસ હતું. અહીંયા આપણે જોઈએ તો કે પાતળા અને નાના મુખવાળા લેન્સનું સૂત્ર વન અપોન એફ બરાબર one upon V minus one upon U, બરાબર છે. અહીંયા નિશાનીનો ફેરફાર છે. શેનો છે? નિશાનીનો ફેરફાર છે. અરીસાનું સૂત્ર હોય તો ત્યાં પ્લસ આવે, લેન્સના સૂત્રમાં માઇનસ આવે. એટલે આપણે આવી રીતે લખી શકીએ. તેથી વન અપોન એફ બરાબર one upon V minus one upon U, આ આપણું સૂત્ર થાય, બરાબર છે. આ શેનું સૂત્ર થાય? તો કે લેન્સનું સૂત્ર થાય. લેન્સનું સૂત્ર બધા વસ્તુ અંતરો અને દરેક લેન્સ માટે સાચું છે. આ સૂત્ર છે એ દરેક લેન્સ માટે સાચું છે. પાતળો લેન્સ, જે લેન્સની બે વક્રીકારક વક્રીભવનકારક સપાટીઓ વચ્ચેનું અંતર યુ, વી અને વક્રતા ત્રિજ્યા આરની સરખામણીમાં ઘણું નાનું હોય તેવા લેન્સને પાતળો લેન્સ કહેવાય.
બરાબર. હવે આ ક્યારે શક્ય બને? તો કે યુ, તો કે એ પણ વસ્તુ અંતર ખૂબ ઓછું હોય, વી તો કે વસ્તુ અંતર ઓછું હશે સાથે પ્રતિબિંબ અંતર પણ, અને વક્રતા ત્રિજ્યાની સરખામણીમાં ઘણું નાનું હોય. બરાબર, એ નાનું હોય તેવા લેન્સને પાતળો લેન્સ કહેવાય. નાના મુખવાળો લેન્સ, જે લેન્સનું મુખ, મુખ એટલે ખબર ને, આ મુખ કહેવાય. ધારો કે આ બહિર્ગોળ લેન્સ છે અથવા તો આ જે છે એ અંતર્ગોળ લેન્સ છે, તો અહીંથી અહીંયા સુધી આ મુખ કહેવાય, અહીંથી અહીંયા સુધી મુખ કહેવાય. એર્ચર તેની વક્રતા ત્રિજ્યા કરતા ઘણું નાનું હોય તેને નાના મુખવાળો લેન્સ કહે છે. આ કેવું હોય? નાનું હોય તો એને નાના મુખવાળો લેન્સ કહેવાય. લેન્સ દ્વારા મળતી મોટવણીની વ્યાખ્યા અને ટૂંક એને ટૂંકમાં સમજાવવાનું છે. મોટવણી એટલે શું? તો કે સાપેક્ષ પ્રમાણ, કે પ્રતિબિંબ છે એ કેટલું મોટું અથવા નાનું છે. બરાબર, મોટું અથવા નાનું તો એને સાપેક્ષ પ્રમાણ આપણે દર્શાવીએ એટલે એને આપણે મોટવણી કહીશું. તો લેન્સ દ્વારા મળતા પ્રતિબિંબની ઊંચાઈ, પ્રતિબિંબની ઊંચાઈ વસ્તુની ઊંચાઈના ગુણોત્તરને પ્રતિબિંબની મોટવણી કહે છે. મોટવણીને એમ વડે દર્શાવાય. જે વસ્તુની ઊંચાઈ એચ હોય, બરાબર, દરેક વસ્તુની ઊંચાઈ એચ જ હોય, એચ હોય અને લેન્સ વડે મળતા પ્રતિબિંબની ઊંચાઈ, તો કે પ્રતિબિંબ ઊંચાઈને કઈ સંજ્ઞા વડે દર્શાવાય? તો કે એચ ડેશ વડે દર્શાવાય. તો લેન્સ દ્વારા મળતી મોટવણી એમ બરાબર પ્રતિબિંબની ઊંચાઈ છેદમાં વસ્તુની ઊંચાઈ એચ ડેશ છેદમાં એચ વડે દર્શાવાય છે. લેન્સની મોટવણી છે એ વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર સાથે પણ સંબંધિત છે. બરાબર છે. આગળ પણ આપણે જોઈ ગયા હતા અરીસામાં કે મોટવણી છે એ વસ્તુ અંતર યુ સાથે સંબંધ ધરાવે અને પ્રતિબિંબ અંતર વી સાથે પણ સંબંધ ધરાવે. તેથી એચ ડેશ બરાબર શું લખી શકાય? તો કે વી લખી શકાય. એટલે કે આ છે પ્રતિબિંબ ઊંચાઈ અને આ છે પ્રતિબિંબ અંતર, આ છે વસ્તુ ઊંચાઈ અને આ છે વસ્તુ અંતર. બરાબર છે. તો એની સાથે પણ એ સંબંધ ધરાવે છે. એટલે મોટવણીનું સૂત્ર આપણે લખી શકીએ, મોટવણી એમ બરાબર એચ ડેશ અપોન એચ બરાબર વી અપોન you. તો મોટવણી માટે આ સૂત્ર પણ લખી શકાય, કોઈ પણ સૂત્ર લખી શકાય આ બેમાંથી. ઓકે, હવે ઉદાહરણ જોઈએ એટલે વધારે ખ્યાલ આવશે. એક અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ પંદર સેન્ટીમીટર છે. ઓકે, એક અંતર્ગોળ લેન્સ કીધું, જોજો ખાસ અંતર્ગોળ લેન્સ છે એટલે આપણે એક લેન્સ દોરી દેવાનો. તો અંતર્ગોળ લેન્સ છે, કિનારીઓ બધું વ્યવસ્થિત, તમારી પાસે સ્કેલ હોય, ફૂટપટ્ટી હોય, એના દ્વારા વ્યવસ્થિત દોરવાનો. લેન્સની કેન્દ્ર લંબાઈ પંદર સેન્ટીમીટર છે એટલે આપણે એક મુખ્ય અક્ષ દર્શાવી દઈએ, અહીંયા ઓપ્ટિકલ સેન્ટર ઓ દર્શાવી દઈએ, તમને ખ્યાલ છે એમ અહીંયા મુખ્ય કેન્દ્ર એફ વન દર્શાવી દઈએ, અહીંયા વક્રતા કેન્દ્ર ટુ એફ વન દર્શાવી દઈએ, આ બાજુ એફ ટુ દર્શાવી દઈએ અને આ બાજુ ટુ એફ ટુ દર્શાવી દઈએ. બરાબર, એને સી વન ને સી ટુ પણ કહી શકીએ, ચાલે, એનાથી કોઈ પ્રોબ્લેમ નથી. એ વક્રતા કેન્દ્ર જ કહેવાય. તો two F one two F two આવી રીતે દર્શાવેલું છે. કેન્દ્ર લંબાઈ આપણને કીધી છે પંદર સેન્ટીમીટર. તો કેન્દ્ર લંબાઈ કોને કહીશું? તો કે અહીંથી અહીંયા સુધીનું અંતર આ પંદર સેન્ટીમીટર છે, અહીંથી અહીંયા સુધીનું અંતર પર પંદર સેન્ટીમીટર છે. પણ યાદ કરો, અંતર્ગોળ લેન્સ હોય ત્યારે એનું પ્રતિબિંબ હંમેશા આભાસીને ચત્તું હોય. આભાસીને ચત્તું પ્રતિબિંબ હોય એટલે શું થાય? તો કે આ બાજુએ જ મળશે, જે બાજુએ વસ્તુ હશે તે. તો કયું લેવામાં આવશે? તો કે પંદર સેન્ટીમીટર આને ગણતરીમાં લેવાનું, બરોબર છે? ઓકે, આગળ જોઈએ. વસ્તુને લેન્સની કેટલા અંતરે રાખવી જોઈએ કે જેથી વસ્તુ એટલે તેનું પ્રતિબિંબ લેન્સથી દસ સેન્ટીમીટર દૂર મળે? ઓકે, આપણે પેલા પદ પણ લખતા જઈએ સાથે સાથે. કેન્દ્ર લંબાઈ કીધું એટલે કેન્દ્ર લંબાઈને આપણે દર્શાવશું એફ, સ્મોલ એફ. કેટલું છે? તો કે પંદર સેન્ટીમીટર છે. નિશાની આપણે પછી જોઈએ, તમને બધાને આવડે જ છે, બરાબર છે? કાર્ટેશિયન યામ પદ્ધતિ, પ્લસની નિશાની કરવાની, જમણી બાજુ પ્લસ, ડાબી બાજુ માઇનસ, ઉપર પ્લસ, નીચે માઇનસ. ઓકે, એ આપણે પછી જોઈએ. તો કેન્દ્ર લંબાઈ પંદર સેન્ટીમીટર છે. લેન્સ વસ્તુને લેન્સની કેટલા અંતરે રાખવી જોઈએ કે જેથી તેનું પ્રતિબિંબ લેન્સથી, પ્રતિબિંબ અંતર કીધું, પ્રતિબિંબ લેન્સથી કેટલું મળ્યું? તો કે દસ સેમી મળશે. ઓકે, તો એનો મતલબ એમ છે પ્રતિબિંબ અહીંયા ક્યાંક મળવું જોઈએ. જો આ પ્રતિબિંબ છે, બરાબર છે. વસ્તુ ક્યાં મૂકી છે એ હજી આપણને ખબર નથી. તો પ્રતિબિંબ અંતર આપણને કહી દીધું, એટલે આપણને કીધું કે વી બરાબર કેટલું કીધું? તો કે દસ સેન્ટીમીટર. નિશાની આપણે પછી જોઈએ કે વી માઇનસ પ્લસ જે મૂકવી પડતી હોય તે. લેન્સ દ્વારા મળતી મોટવણી પણ શોધવાની છે, એટલે એમ શોધવાનો છે, બરાબર છે. અને વસ્તુ કેટલા અંતરે રાખવી જોઈએ એટલે આપણને યુ શોધવાનો કીધો છે. ઓકે, આટલી વસ્તુ આપણે કરવાની છે. ઓકે, શરૂઆત કરીએ. પ્રતિબિંબ છે એ હંમેશા યાદ રાખવાનું છે કે એફ વન અને ઓ ની વચ્ચે મળશે. અંતર્ગોળ લેન્સ છે, યાદ કરવાની બધી આકૃતિઓ એ કિરણાકૃતિઓ છે, એ પણ એક્ઝામ માટે અગત્યની છે, એટલે એને યાદ રાખવાની છે. તો એ આપણે અહીંયા દોરી દીધું. આપણને પ્રતિબિંબ અહીંયા કંઈક મળે છે, બરાબર, કે એફ વન અને ઓ ની વચ્ચે દસ સેન્ટીમીટર દૂર મળે છે. તો લેન્સ દ્વારા મળતી મોટવણી પણ આપણે શોધવાની. તો આપણે હમણાં જ સૂત્ર જોઈ ગયા કે વન અપોન એફ બરાબર છે, બરાબર one upon V minus one upon U થશે આવું. ઓકે, આ બાજુ જોઈ લઈએ, નિશાની મૂકી દઈએ આપણે, આને ચોકડી કરી દઈએ હવે આમ. ઓકે, આ ચોકડી થઈ ગઈ. જમણી બાજુનું કોઈ મૂલ્ય હોય તો ધન, ડાબી બાજુનું હોય તો ઋણ. હા, તો આપણને કેન્દ્ર લંબાઈ છે એ કેવી રહેશે? તો કે આપણા માટે ઋણ રહેશે. ઓકે, પ્રતિબિંબ ક્યાં મળ્યું? તો કે ડાબી બાજુ. તો આપણા માટે કેવું રહેશે? તો કે પ્રતિબિંબ અંતર છે એટલે માઇનસ રહેશે. હા, પ્રતિબિંબની ઊંચાઈ તો કે એ આપણને લીટાની ઉપર મળે છે તો એ પ્લસ મળશે. આમાં આપણે કિંમત મૂકીએ તો વન અપોન એફ, એફ આપણી પાસે છે, હા, વી ને આપણે વી પણ છે, યુ ને કરતા બનાવવાનો છે એટલે વી ને આપણે આ બાજુ લઈ આવીએ વીને આપણે આ બાજુ લઈ આવીએ. પહેલા આપણે કિંમત મૂકી દઈએ. એફની કિંમત કેટલી છે? તો કે માઇનસ પંદર સેન્ટીમીટર બરાબર એકના છેદમાં વી, વીની છે માઇનસ દસ સેન્ટીમીટર માઇનસ આ યુ આપણે શોધવાનો છે, બરાબર છે? આ યુ આપણે શોધવાનો છે. આને આ બાજુ લઈ જઈએ, આને આ બાજુ લઈ આવીએ. ઓકે, તો વન અપોન you બરાબર વન અપોન માઇનસ ફિફ્ટી. એનો મતલબ એમ થયો કે આપણે આને જ આ બાજુ લઈ આવવાનું છે, બરોબર છે? આને આ બાજુ લઈ આવીએ એટલે આ શું થઈ જાય? તો કે માઇનસ છે, આ પ્લસ છે અને નીચે માઇનસ છે, માઇનસ પ્લસ માઇનસ, આ બાજુ આવશે તો પ્લસ, એકના છેદમાં દસ થઈ જશે આવું. ઓકે, બરાબર. હવે આપણે ક્રોસ ગુણાકાર કરીએ એટલે કેટલા થાય? તો કે માઇનસ દસ પ્લસ પંદર છેદમાં પંદર દાન એકસો ને પચાસ કેટલા થશે? તો કે બંનેનો શું કરવાનું? સરવાળો કરવાનો. કેટલા થાય? પચીસ. પચીસ પણ કેવા? ઓછા, સોરી વત્તા, એક છેદમાં એકસો પચાસ બરાબર. હવે એકસો પચાસના છેદમાં પચીસ, તો સાદુરૂપ આપવાનું, પચીસ ચોક છ અને પચીસ ગુણ્યા છ કેટલા થાય? તો કે છ મળશે. કેટલા મળશે? છ. આપણને શું મળ્યું? તો કે આપણને મળ્યું વસ્તુ અંતર મળ્યું. કેવું મળ્યું? વસ્તુ અંતર મળ્યું. હવે વસ્તુ અંતર મળે, હવે આપણે યુને આ બાજુ લઈ જઈએ, યુને કરતા બનાવીએ તો એ માઇનસ છે. કેવું છે? માઇનસ, માઇનસ આ નિશાની, તો આ કિંમત પણ કેવી મળશે? માઇનસ છ મળશે. શું મળશે? તો કે વન અપોન એફ. શું મળશે? વન અપોન એફ બરાબર, સોરી એફ બરાબર આપણે અહીંયા બદલાવી નાખ્યું છે એટલે એફ બરાબર કેટલા મળશે? માઇનસ છ. માઇનસ છ શું મળ્યું? તો કે આપણને મળ્યું વસ્તુ અંતર મળ્યું. શું મળ્યું? વસ્તુ અંતર મળે છે. ઓકે, આપણને કીધું છે યુ શોધ, આપણને યુ મળી ગયો. હવે મોટવણી શોધવાની છે. મોટવણી શોધવાની છે તો મોટવણીનું સૂત્ર પણ તમને ખબર છે, એમ બરાબર એચ ડેશ અપોન એચ બરાબર વી અપોન you. આપણી પાસે એચ ડેશ અને એચ ન હોય તો આપણે વી અને યુ ની કિંમત છે આપણી પાસે, જોઈ લઈએ વી અને યુ ની કેટલી કિંમત છે. તો કે વી ની કિંમત છે માઇનસ દસ સેન્ટીમીટર, તો અહીંયા આપણે લખી દઈએ માઇનસ દસ સેન્ટીમીટર છેદમાં યુ ની કિંમત આપણે જોઈ લઈએ. યુ ની કિંમત આપણને કેટલી મળી? તો કે યુ, યુ મળ્યું માઇનસ છ મળ્યું. યુ કેટલું મળ્યું? માઇનસ છ, એટલે કેટલું આવશે? દસના છેદમાં છ, એટલે દસ ને છ વડે ભાગીએ, ઉપરથી ઝીરો ઉતારીએ, એક પોઈન્ટ છ મળશે. ફરીથી અહીંયા ચાર, આ કન્ટિન્યુ ચાલ્યા કરશે એટલે એક પોઈન્ટ છ મળે છે. એટલે મોટવણી છે એ આપણને મળે છે એક પોઈન્ટ છ. કેવી મળે છે? ધન મળે છે. મતલબ પ્રતિબિંબ છે એ કેવું મળે છે? તો કે વસ્તુ કરતા મોટું મળે છે. ઓકે, હવે આપણે જોઈએ ઉદાહરણ ત્રણ. ઉદાહરણ ત્રણ, એક અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ પંદર સેન્ટીમીટર છે. એક અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ કેટલી છે? પંદર સેન્ટીમીટર છે. એટલે આપણે અહીંયા લખતા જઈએ એફ બરાબર પંદર સેન્ટીમીટર. હવે અંતર્ગોળ લેન્સ કીધું છે તો અંતર્ગોળ લેન્સની આપણે આકૃતિ દોરી દેવાની. આ અંતર્ગોળ લેન્સની આકૃતિ છે, એમાં આપણે મુખ્ય અક્ષ દર્શાવી દીધું, ઓપ્ટિકલ સેન્ટર ઓ દર્શાવી દીધું, અહીંયા એફ વન દર્શાવી દઈએ, ટુ એફ વન દર્શાવી દેવાનું, આ બાજુએ એફ ટુ દર્શાવવાનું અને ટુ એફ ટુ વક્રતા કેન્દ્ર દર્શાવી દેવાનું. હવે પંદર સેન્ટીમીટર અંતરે અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ કીધી છે, એટલે કેન્દ્ર લંબાઈ આ ગણશું એટલે આપણે એને કહીશું માઇનસ, બરાબર છે. આ જે છે આપણે કાર્ટેશિયન યામ પદ્ધતિ જોઈ ગયા, એમાં ડાબી બાજુ હોય તો એને આપણે કઈ સંજ્ઞા વડે દર્શાવશું? માઇનસ. ત્યાર પછી વસ્તુ કેટલા અંતરે રાખવી જોઈએ, એટલે આપણને કીધું છે કે યુ તમારે શોધવાનું છે. તેનું પ્રતિબિંબ લેન્સથી દસ સેન્ટીમીટર છે, એટલે વી બરાબર દસ સેન્ટીમીટર. હવે પ્રતિબિંબ છે એ દસ સેન્ટીમીટર દૂર છે ને અંતર્ગોળ લેન્સ હોય એટલે તમને ખબર છે કે આભાસી અને ચત્તુ પ્રતિબિંબ મળે, એટલે આ બાજુએ ક્યાંક મળે ને દસ સેન્ટીમીટર દૂર મળે છે. ઓકે, લેન્સ દ્વારા મળતી મોટવણી શોધવાની છે, એટલે એમ શોધવાનો છે, બરાબર છે. આ એમ શોધવાનો છે. તો આ આપણે રકમ પરથી કેટલીક માહિતી લખી દીધી. હવે આપણી પાસે સૂત્ર છે, તો કે પહેલા આપણે યુ શોધવાનો છે, એટલે પહેલા યુ શોધવા માટે વન અપોન એફ બરાબર one upon V minus one upon U, આવું સૂત્ર છે. ઓકે, આને આ બાજુ લઈ આવીએ અને આને આ બાજુ લઈ આવીએ, એટલે વન અપોન you બરાબર one upon V minus one upon F થશે. ઓકે, હવે બંનેની કિંમત મૂકી દઈએ, એટલે વન અપોન you બરાબર એકના છેદમાં વીની કિંમત છે માઇનસ દસ માઇનસ એકના છેદમાં એફ, એટલે કેન્દ્ર લંબાઈ આપણને આપેલી છે પંદર સેન્ટીમીટર, પણ કેવી લેવાની છે? માઇનસ લેવાની છે, માઇનસ પંદર. તો અહીંયા શું થઈ જાય? તો કે પ્લસ થઈ જાય. વન અપોન you બરાબર, હવે ક્રોસ ગુણાકાર કરી નાખીએ એટલે પ્લસ, અહીંયા માઇનસની નિશાની છે એટલે કેવું થઈ જશે? માઇનસ થશે. તો માઇનસ પંદર પ્લસ દસ બરાબર છેદમાં કેટલા આવશે? તો કે એકસો ને પચાસ આવશે. તો વન અપોન you બરાબર પંદરમાંથી દસ જાય તો પાંચ, પંદરમાંથી દસ જાય તો પાંચ. નિશાની મોટી સંખ્યાની, તો મોટી સંખ્યાની નિશાની કેટલી? તો કે માઇનસ. એકના છેદમાં છેદમાં કેટલા છે? એકસો પચાસ. હવે આને બદલાવી નાખીએ તો યુ બરાબર એકસો પચાસના છેદમાં માઇનસ પાંચ, તો યુ બરાબર કેટલા મળશે? માઇનસ ત્રીસ સેન્ટીમીટર મળે છે. કેટલા મળે? માઇનસ ત્રીસ સેન્ટીમીટર. વત્તા ઓછા ઓછા, એટલે બંનેની સંખ્યા ઓછા કરવાના અને નિશાની માઇનસની મૂકવા, સોરી મોટી સંખ્યાની મૂકવાની, એટલે માઇનસ મૂકી દીધું. તો યુ બરાબર કેટલા મળ્યા? ત્રીસ સેન્ટીમીટર મળ્યા. એટલે આ કિંમત આવી ગઈ. હવે આપણે મોટવણી શોધવાની છે. ઓકે, તો વસ્તુ ક્યાં મૂકેલું હશે? તો કે આટલું કેટલું થાય? તો કે પંદર સેન્ટીમીટર થાય. કેન્દ્ર લંબાઈ આપણને કીધી છે, કેટલી કીધી છે? પંદર સેન્ટીમીટર. અને આપણને મળ્યું કેટલું? તો કે ત્રીસ. તો કે અહીંયા વસ્તુ મૂકેલી હોવી જોઈએ, બરોબર છે. તો આ ટોટલ અંતર કેટલું થઈ જાય? ત્રીસ સેન્ટીમીટર થઈ જાય. માઇનસની નિશાની શું સૂચવે છે? તો કે ડાબી બાજુએ વસ્તુને મૂકેલી છે. ઓકે, ત્રીસ સેન્ટીમીટર દૂર છે. આગળ જોઈએ તો ફરીથી પેલા કિંમત લખી લઈએ. યુ બરાબર આપણને કેટલા મળ્યા? તો કે માઇનસ ત્રીસ સેન્ટીમીટર મળ્યા. એફ બરાબર તો કે પંદર સેન્ટીમીટર છે, એ પણ માઇનસ છે. વી બરાબર કેટલા છે આપણી પાસે? તો કે માઇનસ દસ સેન્ટીમીટર છે. જોઈ લઈએ આપણે, તો કે માઇનસ દસ સેન્ટીમીટર વી, પંદર સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ અને યુ બરાબર માઇનસ ત્રીસ સેન્ટીમીટર મળ્યા છે. ઓકે, બીજી વખત લખવાની જરૂર નથી, આ તો આપણે સ્લાઇડ બદલી ગઈ એટલા માટે. હવે મોટવણીનું સૂત્ર એમ બરાબર એચ ડેશ અપોન એચ, પણ આપણી પાસે એચ છે, એચ ડેશ છે? તો કે ના, આપણી પાસે નથી. પણ એના માટે બીજું એક સૂત્ર પણ છે, વી અપોન you, કે એને વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર સાથે પણ સંબંધ છે, તેથી વી અપોન you લખી શકીએ. તો એમ બરાબર વી અપોન you બરાબર વી કેટલો છે? તો કે માઇનસ દસ છે, છેદમાં યુ કેટલો છે? તો કે માઇનસ ત્રીસ છે, બરાબર છે. આ થઈ જાય પ્લસ ઝીરો ઝીરો કેન્સલ, એટલે એકના છેદમાં ત્રણ આવશે. તો એક ભાગ્યા ત્રણ કરવાના, એટલે એક ઝીરો પોઈન્ટ ત્રણ આવશે. ફરીથી એક આવશે તો એ ચાલ્યા કરશે, એટલે કેટલો આવશે? તો કે ઝીરો પોઈન્ટ તેત્રીસ મોટવણી મળે છે. કેવી મળે? ઝીરો પોઈન્ટ તેત્રીસ મોટવણી મળે. એટલે મોટવણી તો કે પ્રતિબિંબ છે, જો પ્લસ આવ્યું તો મોટવણી છે એ ઝીરો પોઈન્ટ તેત્રીસ આવ્યું છે, એટલે એમ કહી શકીએ કે પ્રતિબિંબ છે એ આભાસીને ચત્તું મળે છે. ચલો ત્યાર પછી જોઈએ ઉદાહરણ નંબર ચાર. બે સેન્ટીમીટર ઊંચાઈની એક વસ્તુને, તો આપણને ઊંચાઈ આપેલી છે વસ્તુની, એટલે એચ બરાબર કેટલી છે? તો કે બે સેન્ટીમીટર છે, એ હંમેશા ધન હોય. વસ્તુને દસ સેમી કેન્દ્ર લંબાઈ, કેન્દ્ર લંબાઈ આપેલી છે એફ બરાબર દસ સેન્ટીમીટર.
બહિર્ગોળ લેન્સની સામે મૂકવાનો છે, એટલે બહિર્ગોળ લેન્સ દોરી દેવાનો. બહિર્ગોળ લેન્સ દોરીએ, વચમાં મુખ્ય અક્ષ દોરી દેવાની, ઓપ્ટિકલ સેન્ટર ઓ દોરી દેવાનો. એની જરૂરિયાત મુજબ મુખ્ય કેન્દ્ર એફ વન દર્શાવી દેવાનું, વક્રતા કેન્દ્ર ટુ એફ વન દર્શાવી દેવાનું, એફ ટુ મુખ્ય કેન્દ્ર અને વક્રતા કેન્દ્ર ટુ એફ ટુ દર્શાવી દેવાનું. લંબ રહે તે રીતે મૂકેલી છે. લેન્સથી વસ્તુનું અંતર એટલે વસ્તુ અંતર આપેલું છે યુ. યુ છે કેટલું? પંદર સેન્ટીમીટર. વસ્તુ હંમેશા માઇનસ જ રહેશે, બરોબર છે, કારણ કે વસ્તુ ડાબી બાજુએ મૂકશો એટલે માઇનસ દર્શાવશો. પ્રતિબિંબનો પ્રકાર જણાવવાનો છે, સ્થાન જણાવવાનું છે, એટલે વી શોધવાનો છે અને પરિમાણ શોધવાનું છે, એટલે કે તે મોટું કે નાનું છે, એટલે આપણે એચ ડેશ શોધવાનો છે અને તેની મોટવણી શોધવાની છે, એટલે એમ શોધવાનું છે. ઓકે, આ ત્રણ વસ્તુ શોધવાની છે. તો સૌ પ્રથમ આપણે વી શોધીએ, એટલે કે પ્રતિબિંબ અંતર શોધીએ. એના માટેનું સૂત્ર છે વન અપોન એફ બરાબર one upon V minus one upon U, બરાબર છે. હવે આપણે વી શોધવાનો છે અને આ બાજુ લાવીએ એટલે પ્લસ થઈ જાય, તેથી આપણે લખીએ કે વન અપોન વી બરાબર one upon U plus one upon F, બરાબર છે. આગળ તો વન અપોન વી બરાબર વન અપોન you, યુની કિંમત કેટલી છે? તો માઇનસ પંદર છે, પ્લસ એફની કિંમત કેટલી છે? તો કે દસ સેન્ટીમીટર છે, દસ મૂકી દઈએ. ઓકે, તેથી વન અપોન વી બરાબર માઇનસ એકના છેદમાં પંદર પ્લસ એકના છેદમાં દસ. આપણે લસા લઈ લઈએ તો વન અપોન વી બરાબર હવે દસ, તો કે માઇનસ દસ પ્લસ પંદર, બરાબર, ક્રોસ ગુણાકાર કરી નાખ્યો, છેદમાં તો કે પંદર ગુણ્યા દસ એટલે એકસો ને પચાસ. કેટલા થશે? તો કે પ્લસ માઇનસ માઇનસ, પંદરમાંથી દસ જાય તો પાંચ, પણ નિશાની કેવી આવશે? પ્લસ, છેદમાં એકસો પચાસ. તો વન અપોન વી બરાબર શું મળ્યો? પાંચના છેદમાં એકસો પચાસ. તેથી વી બરાબર શું થાય? તો કે એકસો પચાસના છેદમાં પાંચ, બરાબર છે. તો ત્રીસ ચોક ને ત્રીસ પંચા, એટલે ત્રીસ પંચા કેટલા થશે? એકસો પચાસ. તેથી વી બરાબર એટલે આપણને પ્રતિબિંબ અંતર કેટલું મળે છે? તો કે ત્રીસ સેન્ટીમીટર મળે છે. કેટલું મળે? ત્રીસ સેન્ટીમીટર મળે છે. ઓકે, ત્યાર પછી આપણે એચ ડેશ શોધવાનો છે. તો તમને બધાને ખ્યાલ છે કે મોટવણી બરાબર એચ ડેશ અપોન એચ બરાબર તમને બધાને ખ્યાલ છે કે વી અપોન you. તેથી એમ કહી શકાય કે એચ ડેશ અપોન એચ બરાબર વી અપોન you.
તેથી આ એચ ને જો આપણે આ બાજુ લઈ જઈએ, ભાગાકારમાં છે તો ગુણાકારમાં જાય, તેથી એચ ડેશ બરાબર વી એચ છેદમાં યુ આવું થશે. ઓકે, હવે આપણે જોઈએ આપણી પાસે કિંમત કઈ કઈ છે. તો કે વી ની કિંમત કેટલી મળી? ત્રીસ સેન્ટીમીટર, તો ત્રીસ. ઊંચાઈ કેટલી છે? તો કે બે સેન્ટીમીટર. ઊંચાઈ કેટલી છે? બે સેન્ટીમીટર. અને યુ કેટલો છે આપણી પાસે? તો કે યુ છે માઇનસ પંદર સેન્ટીમીટર, એટલે માઇનસ પંદર. તો અહીંયા થશે સાઠ ભાગ્યા પંદર, પંદર ચોક સાઠ, એટલે કેટલા મળશે? તો કે માઇનસ ચાર એચ ડેશ, એટલે કે સેન્ટીમીટર મળે. હવે જો તમે સમજી શકો છો કે એચ ડેશ પ્રતિબિંબની ઊંચાઈ નીચે મળતી હોય તો જ માઇનસ મળે, એટલે ચાર સેન્ટીમીટર મળી, પણ કેવી મળી? માઇનસ મળી. એટલે પ્રતિબિંબ છે એ ઉલટું છે ને ઉલટું એ હંમેશા વાસ્તવિક હોય, એટલે આપણને એનો પ્રકાર ખબર પડી ગયો કે પ્રતિબિંબ છે એ કેવું છે? તો કે વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ છે. ત્યાર પછી મોટવણી શોધીએ. તો કે હવે આપણી પાસે એચ ડેશ અને એચ છે અને વી છે અને યુ છે, બરોબર છે. તો આપણે જો બંનેની કિંમત જોઈ લ્યો. એચ ડેશ એચ આપણી પાસે કેટલો? બે, અને એચ ડેશ કેટલો? ચાર. ઓકે, હવે આપણી પાસે વી અને યુ પણ જોઈ લઈએ, ત્રીસ ને પંદર, તો સરખી જ કિંમત આવવાની છે. તો મોટવણી એચ ડેશ અપોન એચ બરાબર એચ ડેશ કેટલો મળ્યો? તો કે માઇનસ ચાર. એચ કેટલો છે? તો બે. કેટલા થાય? તો કે બે. એટલે મોટવણી બરાબર કેટલી છે? માઇનસ બે મોટવણી છે, બરાબર છે. આ માઇનસની નિશાની દર્શાવે છે કે પ્રતિબિંબ છે એ ઉલટું છે, બરાબર છે. અને વસ્તુ કરતા કેવડું? તો કે બે ગણું મોટું મળે છે. તમે જોઈ શકો છો કે વસ્તુ બે સેન્ટીમીટર હતી, પ્રતિબિંબ છે એ ચાર સેન્ટીમીટર મળે છે, એટલે મોટવણી બે ગણી વધારે મળે છે. એટલે કે પ્રતિબિંબ પ્રતિબિંબ છે એ વસ્તુ કરતા બે ગણું વધારે હશે. તો આ ઉદાહરણના દાખલાઓ અને આપણે જે આજે જોયા એ લેન્સનું સૂત્ર તમને વધારે સારી રીતે સમજાઈ ગયું હશે. વધારે આપણે આવતા વિડીયો લેક્ચરમાં જોઈશું. Thank you.